વાત રાજકોટની, જ્યાં જિલ્લા પંચાયતના સ્થળાંતર ખર્ચનો મામલો અને તપાસ કમિટીનો રિપોર્ટ તૈયાર છે. સત્તાવાર જાહેરાત બાકી. સ્થળાંતર ખર્ચમાં ગેરરીતિ થઈ હોવાનો રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. 84 લાખના બિલ રજૂ થતા વિપક્ષે ખોટું થયાનો આક્ષેપ કર્યો છે. 22 લાખ રૂપિયાના બિલની ચૂકવણી પણ થઈ ગઈ હોવાનું જણાવ્યું. જ્યાં જિલ્લા પંચાયત ચોકથી મોચી બજાર સુધી જે જૂની કોર્ટ બિલ્ડિંગમાં આ સ્થળાંતર કરવાનો ખર્ચ ઉધાર્યો હતો અને સ્થળાંતર રિનોવેશનની અંદર ક્યાં કેટલો ખર્ચ કરાયો, સાફ સફાઈ પાછળ રૂપિયા 12 લાખનો ખર્ચ પણ થયો હોવાનું સામે આવ્યું છે અને એસી ફિટિંગ પાછળ રૂપિયા 22 લાખનો ખર્ચ થયો છે. ટોયલેટ રિપેરિંગ, વોટરપ્રૂફિંગ અને એલ્યુમિનિયમ સેક્શનના પડદા પાછળના રૂપિયા 16.35 લાખનો ખર્ચ થયો છે. ફર્નિચરના રિપેરિંગ અને કલરકામ માટે પણ રૂપિયા 12 લાખનો ખર્ચ હોવાનું સામે આવ્યું. તો લોખંડની ગ્રીલ અને ગ્લાસ પાર્ટીશન બનાવવા માટે પણ રૂપિયા 12.13 લાખનો ખર્ચ થયો છે. તો આ તરફ જી સ્વાનના રાઉટર માટે પ્લેટફોર્મ માટે પણ રૂપિયા 4.80 લાખનો ખર્ચ થયો છે. આ તમામ ખર્ચ દર્શાવવામાં આવ્યા અને આ ખર્ચની અંદર અત્યારે તપાસ ચાલી રહી છે કે જ્યાં ખર્ચમાં ગેરરીતિ થઈ હોવાનો રિપોર્ટમાં ઉલ્લેખ છે અને તેને જ લઈને હવે તપાસ કમિટીનો રિપોર્ટ તૈયાર થઈ ચૂક્યો છે અને સત્તાવાર હવે જાહેરાત પણ બાકી રહી છે. તો સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે જિલ્લા પંચાયત અને તેને જ લઈને હવે ખર્ચમાં જે ગેરરીતિ થઈ હોવાનો રિપોર્ટમાં ઉલ્લેખ છે તેને લઈને તપાસ ચાલી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાયા. ઋષિ, રિપોર્ટ તૈયાર થઈ ચૂક્યો છે તપાસ કમિટીનો, સત્તાવાર જાહેરાત બાકી છે. કયા કયા ગોટાળા સામે આવી શકે?
રાજકોટ જિલ્લા પંચાયતની જૂની કચેરીનું અત્યારે રિનોવેશન એટલે કે નવી જ કચેરી બની રહી છે અને જૂની કોર્ટ બિલ્ડિંગમાં આ કચેરીને ટ્રાન્સફર કરવામાં આવી છે. માત્ર 1 થી 1.5 કિલોમીટર જેટલું અંતર છે અને એ અંતરમાં તમામ સામાન ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. જે ખર્ચ છે તે 84 લાખના બિલો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં મીડિયાને ધ્યાને આવતા સમગ્ર હોપાળું ચતું થયું હતું. જે કોંગ્રેસના મેમ્બર છે તેને પણ સવાલ ઉઠાવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે હાલ અત્યારે ગેરરીતિ સામે આવી જ છે, તે રિપોર્ટમાં પણ રજૂ કરવામાં આવી છે. હવે કેટલી ગેરરીતિ તેમને ઓન પેપર બતાડી છે તે એક મહત્વનો સવાલ છે. અને સાથે જ સ્થળાંતર અને રિનોવેશનના ખર્ચની વાત કરવામાં આવે તો સાફ સફાઈ પાછળ 12-12 લાખ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા હતા, જેમાં એક પણ પ્રકારની સાફ સફાઈ જોવા નહોતી મળી. અને સાથે એસી ફિટિંગ પાછળ ટોટલ 22 લાખનો ખર્ચ અને તેમજ જે ટોયલેટ ક્લિનિંગ માટે છે તેના માટે થઈને પણ 12 થી 15 લાખ રૂપિયા જેવો ખર્ચ કરવામાં આવ્યો હતો. પરંતુ કોઈ પણ પ્રકારની જે યોગ્ય સુવિધા લોકોને પણ મળવી જોઈએ, અરજદારોને પણ મળવી જોઈએ, એ પણ આજે જૂની કોર્ટ બિલ્ડિંગ છે ત્યાં ઊભી કરવામાં આવી નહોતી. સમગ્ર જે બાબત છે તે ડીડીઓને ધ્યાને આવી હતી અને ડીડીઓએ પણ સખ્ત કાર્યવાહીના આદેશ આપ્યા હતા. સમગ્ર મામલે હાલ અત્યારે રિપોર્ટ તૈયાર થઈ ચૂક્યો છે, ત્યારે સત્તાવાર જાહેરાત બાદ સાચો આંકડો ખ્યાલ આવશે કે ખરેખર કેટલું કૌભાંડ કરેલું છે. જી.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર.